અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના બાદ એક બાદ એક વિવાદો સામે આવી રહ્યા છે. થોડા દિવસો પહેલા તપાસનો પ્રાથમિક અહેવાલ સામે આવ્યો હતો, જેમાં પ્લેન ક્રેશના કારણો સામે આવવાની જગ્યાએ બીજા ઘણા સવાલો ઊભા થઈ રહ્યા હતા. ત્યારે હવે લંડનથી સમાચાર સામે આવી રહ્યા છે કે જે મૃતદેહો બ્રિટન મોકલવામાં આવ્યા હતા તેના ડીએનએ મેચ નથી થઈ રહ્યા. તો શું છે આ વિવાદ, તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું છું દેવલ જાદવ, આપ જોઈ રહ્યા છો Svaman. બાર જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદથી લંડન જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટ ક્રેશ થઈ હતી, જેમાં બસો એકતાલીસ મુસાફરો અને ક્રૂ મેમ્બર્સની સાથે પ્લેન ક્રેશ સાઇટ પર રહેલા અન્ય ઓગણીસ વ્યક્તિઓના મૃત્યુ થયા હતા. પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા મુસાફરોમાં બાવન બ્રિટિશ નાગરિકો હતા, જેમના મૃતદેહો ડીએનએ ટેસ્ટિંગ કર્યા બાદ પરિવારને સોંપવાની પ્રક્રિયા કરવામાં આવી હતી. આ મૃતદેહ બ્રિટન પહોંચ્યા બાદ ફરી તેનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવતા સામે આવ્યું કે પરિવારજનો સાથે આ મૃતદેહનો ડીએનએ મેચ નથી થતો. બ્રિટનની સમાચાર વેબસાઇટ ડેલી મેલમાં પ્રકાશિત થયેલા એક અહેવાલ મુજબ, બ્રિટનમાં પરિવારજનોને જે મૃતદેહ મળ્યા તેના ડીએનએ ટેસ્ટ કરવામાં આવતા મૃતદેહોના ડીએનએ પરિવાર સાથે મેચ નથી થતા, જેના કારણે મૃતકોના પરિવાર દ્વારા અંતિમ વિધિ મોકૂફ રાખવામાં આવી છે. આ અહેવાલ મુજબ એક પરિવારનો આક્ષેપ છે કે તેમને જે મૃતદેહ આપવામાં આવ્યા હતા તેમાં અલગ અલગ ચાર વ્યક્તિઓના અવશેષ મળ્યા હતા. આ અંગે પ્રતિક્રિયા આપતા બ્રિટનના પીએમ કિયર સ્ટારમરે જણાવ્યું હતું કે તેઓ ભારતના પ્રધાનમંત્રી સાથે આ મુદ્દે ચર્ચા કરશે. આ ઉપરાંત એક અહેવાલ મુજબ બ્રિટન તરફથી એક ટીમ પણ અમદાવાદ મોકલવામાં આવી છે, જે આ તપાસમાં જોડાઈ શકે છે. ભારતના વિદેશ મંત્રાલય તરફથી કહેવામાં આવ્યું છે કે મૃતદેહોના ડીએનએની તપાસ ચોકસાઈથી અને પ્રોફેશનલી કરવામાં આવી હતી. તો અહીં સવાલ થાય કે કોઈના મૃતદેહો કોઈને સોંપી દેવા એને શું પ્રોફેશનલ કહેવાય? ન્યૂયોર્ક પોસ્ટના એક અહેવાલ મુજબ જે બ્રિટિશ નાગરિકોને ખોટા મૃતદેહ મળ્યા છે તેઓ હવે કાયદાકીય પ્રક્રિયા કરવા જઈ રહ્યા છે. તેઓ આ માટે યુકેની સરકાર અને તેમના વિદેશ મંત્રાલય સાથે પણ સંવાદ કરી રહ્યા છે. આ ઘટના સામે આવતા પ્રશ્ન માત્ર ખોટા અવશેષોનો નહીં, પરંતુ માનવ અધિકારનો, શોકમગ્ન પરિવારોની લાગણીનો અને જવાબદાર તંત્રની પારદર્શિતાનો છે. સરકાર અને સંસ્થાએ આ ઘટનામાં તત્કાલ તપાસ કરી, જવાબદારો સામે કડક કાર્યવાહી કરી અને ભવિષ્યમાં આવી ઘટના ફરી ન બને તે માટે સુધારા લાવવાની જરૂર છે. Svaman પર આ જ પ્રકારના વીડિયો જોતા રહેવા માટે આ વિડીયોને લાઇક કરો અને સ્વમાનની ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.